તો Rahul, આજે આપનો છે sunday અને શું પ્લાન છે આપનો સન્ડેનો આજે?
આજે જો દર્શક મિત્રો, આજે અમે બધાને ઘરે બોલાવ્યા છે જમવા માટે. એની માટે અમે બટેટા બાફા છે, કોલીફ્લાવર બાફ્યું છે, વટાણા બાફા છે, બીટરૂટ બાફ્યું છે.
વટાણા બાફા.
આ બધું આ બી બાફવાનું છે?
ના, બાફાના વઘારવામાં છે.
વઘારવા માટે છે. તો તમે ગેસ કરો અમે શું બનાવતા હશો. માનસી, પાવ બી બતાવી દે એટલે દર્શકોને કેટલા પાવ લઈ આવ્યા છે.
સાથે બાજુમાં છે મ્યુઝિક, પાઉ ને અમારા શેફ. તો આજે તમે સમજી ગયા છો, અમે પાઉંભાજીનો પ્રોગ્રામ કર્યો છે.
આ બધું કટિંગનું કામ મને આપ્યું છે. જુઓ દર્શકો, તમને મેં કાંદા સમારી લીધા છે. પછી આ કેપ્સિકમ 1 કિલો છે, એ મારે સુધારવાના છે.
मैं तो थक गई भैया।
એ વાપરેલા છે થોડાક.
અચ્છા, તો 1 કિલો નથી.
હા, પેલી બાજુ મેં ટામેટા સુધારી રાખ્યા છે, પછી વઘારીશ એને.
બધાને મળાવીએ. હજી તો કેટલા વાગ્યા છે? 3:15 થયા છે.
3:15.
આ જુઓ દોસ્તો, પાવભાજીની પ્રિપેરેશન ચાલુ કરી દીધી છે અમે. સેલેડ રેડી કર્યું છે, કાકડી છે, થોડાક મરચાં છે તીખાવાળા, લીંબુ છે, કાંદા છે, કોથમીર હવે હું સમારીને એમાં હજી મૂકીશ, ટમેટા છે.
तुम भी कुछ कट करो, ऐसे दिखाओ।
આ પેલું
બોલતા છે. શું છે આ કલ્પા?
પાવભાજી ખાઈ રહ્યા છે આપણે આજે, જે રાહુલભાઈ
Rahul, ખાલી Rahul.
અને માનસીએ ભેગા થઈને બનાવી છે.
માનસી ભાભી તો બોલો, એક ભાઈ.
માનસી ભાભીએ બહુ મહેનત કરી છે આજે. રાહુલે બધું કટિંગ કરવામાં હેલ્પ કરી છે અને બાકી બધી વસ્તુ માનસીએ કરી છે. ભાભી નહીં સેટ કરી, સોરી યાર.
હું જસ્ટ વેટ જ કરતી હતી તું ક્યારે જતી જો.
ચેર અને આ બંને.
આ ચેર અને આ વાળું એ બેસ્ટ કોમ્બિનેશન.
તમારો આખો થાક ઉતરી જશે બ્રો.
એમને તો જરૂર જ છે જયભાઈને.
પણ ના ઉતરી જાય.
દીદી, હવે આવી જાઉં છું.
આ ક્યાંથી લઈ આવો છો? આ ક્યાંથી લઈ આવો છો બ્રો? તું ઇન્ડિયાથી લાવે છે?
પપ્પાને કીધું લેતા આવજો.
Looks really good. પણ આ તો તમારો ખાલી હાથ જ અડે છે ને, મશીન તો અડે.
અહીંયા આવો એક મિનિટ. અહીંયા આવો એક મિનિટ, અહીંયા આવો.
હેન્ડશેક કરું.
આશીર્વાદ નહીં આપો મને.
અરે
એ કોઈ ડિસ્ટર્બ નહીં કરો.
ઓ એકદમ.
અરે ભાઈ.
બસ બસ.
થઈ ગયું તમે બે?
પતી ગયું? કેવું રહ્યું તમારો એક્સપિરિયન્સ?
મજા આયા.
ધ્રુજારી આવી ગઈ. ઓઢે જેવું કપડા બપડા એ
ક્યાં નીચે પૂછે?
આ તે હજામભાઈ આવ્યો એવું મારે. એ ગલગલિયા કેવી તને?
એને શું આવે?
બીજા લોકોને બી લે. નીકળી જાય એવું લાગે.
ઊંઘ આવી જશે.
ભાજી સાઈડ હું ભાજીનું બર્તન ખોલું છું, આવ જલ્દી આવ.
હજી હવે
અઠવાડિયે સુધી એમના રૂમમાં હું જાઉં ને તો મને એ સ્મેલ આવે છે રોલરની, તો એકદમ જ અને એના વગર એમને ચાલે નહીં.
I like music.
તમે લોકો બધા જીવા કરતા વધારે ટોયઝ એના યુઝ કરો છો.
Every time આપણે પછી લઈ I think so, મને આપણે લોકોને વધારે આ ગમતા છે બધા.
આપણા ટાઈમમાં આવવાની.
આપણા ટાઈમમાં હું મળતું યાર, ખબર જ નહીં.
માનસી, ઇન્ડિયામાં કેવી તું બીડી હલગાઈ દેતી ફટાફટ.
કેમથી કટિંગ કરવાનું?
વાહ.
AK-47 ના પાડો.
47.
મને આવડે. AK-47, AK-47 sir. બાકી બધા
સાતા માટે નામ તો એને સાચું.
ખાલી બસ એક જ આવડે મને, બહુ નહીં આવડે. AK-47 આવડે. AK-47 sir.
શીખાઈ.
એકો બાદશાહ એવી.
પછી એ ઓલરાઈટ છે, એનું સ્ટ્રેસ હમણાં.
મોટી ગાડી નાખ.
કેટલા પત્તા આપવાના?
આ ચાર ચાર.
AK-47.
ઘરેથી રબરનું લાવીને આપા.
નેક્સ્ટ ટાઈમ લઈ જઈશ ત્યારે લઈને
AK-47 એ હોય તો.
એક મિનિટ, આમાં છે ને ચાર પત્તાની ગેમ જ બોલાશે. ત્રણ પત્તાની ગેમમાં કઈ મજા નહીં હોય.
એટલે ચારે ચાર પત્તા.
તારી એ એક એક પત્તું ખેંચે એવું કેમ?
હા. હું આવી,
હું પણ આવ્યો.
એવી રીતે. ઓ બધા.
સ્પેક. તું આવી?
હું આવી.
ઈ મોટામાં નહીં આના.
તો હું બી આવી. હવે હું મારાથી ચાલુ કરું. હવે
એક એક બધા પત્તા રાખવાના.
ના ના.
એક એક ભારે પત્તું નાખો.
હીરુ, હીરુ.
જેમ કે મારી છે ને ચાર પત્તાનો કલર છે.
ઓ.
નહીં, એવું નહીં. છેલ્લું ના ગણાય. મારે ચાર પત્તાની ગેમ છે. તો તારા પત્તા ખોલ.
મારે બી ચાર પત્તા.
હા, તારી બી હીરુ, તારી બી હો.
ઘરે લઈ જજે પત્તા.
હીરુ, તારી બી.
કે
એને કલર છે હિરલ, એને કલર છે એમ કે છે.
તો આના ચાર પત્તાની રોલ છે.
આ સારું છે.
કેવી રીતે?
9, 10.
રોણ એટલે આ
AK47 હા, તો એની સિક્વન્સ બની ગઈ ને?
sir છે.
સિક્વન્સ બની ગઈ.
તમારે 200 ગ્રામ સુરમઈ.
આ AK-47 હજુ હવે તો મને આવડી.
તો આમ તો પાંચ પાંચ વાર થાય બધા.
મને બી આપજો.
મારા વાળ થાય પાછળ બેઠી બેઠી.
આલે નીચે.
AK-47 છે.
ખાલી એક ધાણાદાર છે.
ગઈ ગઈ આંગળી ગઈ તારી.
બીજા કોઈ ડે કઈ છે કે ખાલી એક જ?
જોર લગાવે ને હવે ખુશી થતી હોય એ લોકોને.
અરે ભાઈ, 6 મહિના જનરલી છે ને એવું કે 6 થી 8 મહિના એકાદ દાંત
એટલે આમ આમ પછી આમ આમ જોઈએ ને આમ.
આ જો જો, કેટલો ચીટર. તું નહીં રમતો?
યસ.
તું પકડાઈ ગયો.
હવે સમજાડી આ લોકોને. આવું ભંગારમાં ભંગાર થતો.
મારા બી. હવે કોઈ બીજું ચીજે.
ચીસે એ ને ચીસે.
પીસે પીસે પીસે.
આ કે ચીઝ.
It's okay, it's okay, it's okay, it's okay. થોડી નીચે મૂક બધા.
હા, બાકી છે.
8, 9, 10 ને ગલો બધા 8 8.
ઓકે, તારે હમણાં હાથની જરૂર છે.
<laughs>
ખાલી બે પત્તાની જ ગેમ છે. લોએસ્ટ.